નમસ્કાર મિત્રો, આજે રૂપાવટીના માયાવી જંગલમાં પેલી માયાવી ડોશી ઝેરવાળા રોટલા બનાવે છે, કેમ કે વૈભવનાથ અને તેમના ત્રણેય ભાઈઓને મારી નાખવા માટે. પણ એવા જ ટાણે માતા મેલડી બિલાડી બની અને એ બધા જ રોટલા ખાઈ જાય છે અને ભૂતિયાના ચારેય મિત્રોને બચાવી નાખે છે. અને આજે હવે ડોશી ફરી જંગલમાં જઈ અને પેલા ઝેરવાળી વનસ્પતિના પાન તોડી લાવે છે કે આવતીકાલે તો હું ફરી ઝેરવાળા રોટલા બનાવીશ અને આ ચારે જણાને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. અને ત્યારે માતા મેલડી ભૂતિયાને કહે છે કે ભૂતિયા, આવતીકાલે વહેલી સવારે આ ડોશી જેવા ઝેરવાળા રોટલા બનાવશે ને એવા પેલા ચારે મિત્રો જે તને નફરત કરે છે અને તારી પાસે આવતા નથી ને એ પાછા તારી પાસે આવી જશે અને ડોશીનું પર્દાફાશ થઈ જશે કે આ ડોશી એ ચારે જણાને મારવા બેઠી છે. ત્યારે ભૂતિયો કહે છે કે હે માં મેલડી, મને આ ગાઢ જંગલમાં મારા ચારેય મિત્રો વગર એકલું લાગે છે, માટે ગમે તેમ કરી અને આ ડોશીનું રાજ એમના સુધી લાવી દો તો મારા ચારેય મિત્રો મારી પાસે આવી જાય અને એમના ચોથા ભાઈને શોધી અને અમારે અહીંયાથી ચાલ્યું જવું છે. ત્યારે માં મેલડી કહે છે કે ભૂતિયા, તું ચિંતા ના કરતો, આવતીકાલે આ ડોશીનું રાજ એ ચારે જણાને ખબર પડી જશે અને એ ચારે જણા તારી પાસે આવી જશે અને તારી માફી પણ માગશે. અને આમ આટલું કહી અને માં મેલડી અંતર ધ્યાન થઈ ગયા. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે વહેલી સવારે આ ડોશીમાં તો પેલા ચારે જણા સૂતેલા છે અને એક વાટકીમાં પેલા પાન ઘોળી અને એનું ઝેર તૈયાર કરી દેવામાં આવ્યું છે. અને પછી જે રોટલા બનાવવાનો લોટ હતો એમાં આ ઝેર ભેળવી નાખ્યું. અને પછી વહેલી સવારે આ ડોશીમાં તો રોજની જેમ રોટલા બનાવવા લાગ્યા. અને પછી આમ કરતાં કરતાં વૈભવનાથ અને એમના ત્રણેય મિત્રો જાગે છે અને જાગી અને જ્યારે ચારે જણા આ ઝૂંપડામાં જાય છે ત્યારે ઝૂંપડીમાં બેઠા બેઠા ડોશીમાં કહે છે કે દીકરાઓ, મોઢું ધોઈ લો અને આ તમારા માટે ગરમ ગરમ રોટલા બનાવ્યા છે, તો ચાલો વહેલી સવારે જમી લો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે માડી, અમે રોટલા તો જમીશું પણ આટલા જલ્દી નહીં, થોડીક વાર રહી. અને આમ આટલું કહી અને ચારેય ભાઈઓ દાંતણ માટે બહાર નીકળે છે. ત્યારે ડોશીમાં રોટલા બનાવી અને છાબડીમાં મૂકેલા છે અને પછી તેઓ બહાર આવે છે. બહાર આવી અને કંઈક લેવા માટે જાય છે અને એવા જ ટાણે પેલા ચારેય જણા દાંતણ કરી અને પાછા ઝૂંપડામાં જાય છે. અને ઝૂંપડામાં જઈ અને જુએ છે તો એક ઉંદર ક્યાંકથી આવે છે અને આવી અને એ છાબડીની ઉપર ચડીને બેસી ગયો અને એ બેસી અને એ રોટલો ખાવા લાગ્યો. અને રોટલો ખાતા ખાતા એ ઉંદર એ છાબડી ઉપરથી ગબડીને નીચે પડ્યો અને ત્યાં જ તે મૃત્યુ પામ્યો. અને પછી તો એ ઉંદરના મોઢામાંથી લોહી અને ફીણ નીકળી ગયા. ત્યારે આ ઘટના જોઈ અને પેલા ચારે જણા વિચારમાં પડી ગયા કે આ ઉંદર હમણાં તો સાજો હતો અને આપોઆપ તે આ રોટલા ખાવા ગયો અને રોટલા ખાતા ખાતા મરી ગયો, તો શું નક્કી આ રોટલામાં કોઈ ઝેર તો નથી ને? અને ત્યારે વૈભવનાથ કહે છે કે હા ભાઈઓ, ગઈકાલે આપણને પણ ભૂતિયો એવું કહેતો હતો કે આ ડોશીમાં તમને મારવા બેઠા છે અને ગઈકાલે જે પેલી બિલાડી રોટલા ખાઈ ગઈ હતી ને એમાં ઝેર હતું અને એટલા માટે એ બિલાડી રોટલા ખાઈ ગઈ હતી, અને તો આજે પણ આ ડોશીમાએ આપણને મારવા માટે આ રોટલામાં ઝેર તો નહીં ભેળવ્યું હોય ને? અને પછી તો આ ચારે જણા મૂંઝાવા લાગ્યા અને પછી તો સામેથી ડોશીમાં આવતા દેખાણા. તેથી વૈભવનાથ કહે છે કે હે ભાઈઓ, ડોશીમાં આવે છે અને હવે આપણે આ રોટલા તો જમવા જ પડશે. ત્યારે વૈભવનાથે એક યુક્તિ કરી અને એ છાબડીમાંથી એક રોટલો લઈ અને પોતાના ખિસ્સામાં સંતાડી દીધો અને પછી ડોશીમાં આવીને કહે છે, ચાલો દીકરાઓ હવે જમી લો. અને ત્યારે વૈભવનાથ કહે છે કે માડી, આજે તો સોમવાર છે અને આજે અમારે ભગવાનનું વ્રત છે, તો અમે એ વ્રત પૂરું કરી અને ભગવાનની સેવા પૂજા કરી અને પછી અમે જમીશું, માટે અમને થોડોક સમય આપો. ત્યારે ડોશીમાં કહે છે કે કાંઈ વાંધો નહીં, તો ત્યાં સુધી હું તમારા આ ભોજનની સંભાળ રાખું છું અને જલ્દી તમે તમારી પૂજા પૂરી કરી અને જમી લેજો. કે ભલે માડી. અને આમ પછી તો ચારેય મિત્રો આ ઝૂંપડામાંથી બહાર નીકળ્યા અને બહાર નીકળી અને ત્યાંથી થોડાક આગળ ચાલ્યા અને પછી એક ઝાડ નીચે પહોંચે છે અને ત્યાં પહોંચી અને ચારેય જણાઓ વિચારમાં પડી ગયા કે માનો કે ના માનો પણ આ ડોશીમાં ખરેખર આપણને મારી નાખવા બેઠા છે અને એટલું જ નહીં, આ વખતે મને લાગે છે કે આ રોટલામાં ઝેર જ છે. અને પછી અડધો રોટલો એ ભાઈઓએ ત્યાં એક ઝાડ નીચે મૂક્યો અને પછી થોડીવાર રહી અને ત્યાં જુએ છે તો ત્યાં આજુબાજુમાં કીડીઓ આવી અને રોટલો ખાવા લાગી છે. અને પછી તો એ ઝાડ ઉપરથી એક ખિસકોલી આવી અને એ રોટલાને ખાવા લાગી અને એ ખિસકોલી રોટલો ખાતાની સાથે જ ત્યાં મરી જાય છે. અને એટલું જ નહીં, આજુબાજુમાં ત્યાં રોટલો ખાવા આવેલી એ કીડીઓ પણ ત્યાં જ રોટલા સાથે ચોંટીને મરી ગયેલી છે. ત્યારે આ ઘટના જોઈ અને ચારે જણાને ખબર પડી ગઈ કે હવે આ ડોશીમાં તો આપણને મારવા બેઠા છે, માટે હવે એમના હાથનું ભોજન આપણને ન ખપે, માટે ચાલો હવે આપણે ડોશીમાને જઈ અને આ વાતનો પુરાવો કરીએ કે તમે અમારી સાથે આવું શું કામ કર્યું. અને આટલું કહી અને ચારે જણા પહોંચે છે પાછા ઝૂંપડામાં અને ઝૂંપડીમાં જઈ અને ડોશીમાં બોલ્યા કે આવી ગયા, પૂજા કરી, તો ચાલો હવે આ ભોજન તમે ખાઈ લો. અને ત્યારે આ ચારેય ભાઈઓમાં વૈભવનાથ બોલ્યા કે માડી, હવે અમે અહીંયા રહેવા નથી માગતા અને અમારે તમારી સાથે રહેવું પણ નથી. ત્યારે ડોશીમાં કહે છે કે પણ દીકરાઓ, તમને એવું તો શું થઈ ગયું કે તમે અહીંયા મારી પાસે રહેવાની ના પાડો છો? અરે એક એક અઠવાડિયાથી તમે મારા હાથના રોટલા જમો છો, તો તમે મને આવું શું કામ કહો છો? ત્યારે વૈભવનાથ કહે છે કે બસ માડી, હવે અમારે અહીંયાથી ચાલ્યા જવું છે અમારે ગામ, એટલા માટે અમે જવા માગીએ છીએ.
અને ત્યારે ડોશીમાં બોલ્યા કે કાંઈ વાંધો નહીં, તમારે જો જવું હોય તો હું તમને રોકવાની નથી, પણ આ જે ભોજન બનાવ્યું છે એ બગડી રહ્યું છે, તો એને તમે જમી લો અને પછી નિરાતે તમે અહીંયાથી જઈ શકો છો. અને ત્યારે વિષ્ણુજી બોલ્યા કે માડી, એટલા માટે તો અમે જઈ રહ્યા છીએ કે આ ભોજન અમારે જમવું ના પડે, કેમ કે અમને બધી ખબર પડી ગઈ છે કે તમે આ રોટલામાં ઝેર ભેળવ્યું છે અને અમે આ વાતની પૂરી ખાતરી કરી ચૂક્યા છીએ. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ડોશીમાં કહે છે કે અરે રે દીકરાઓ, તમે આ શું બોલો છો, હું તમને શું કામ મારું? અને ત્યારે વાલજી કહે છે કે માડી, અમે તમારા ઉપર વિશ્વાસ કરી અને તમારી પાસે રહ્યા અને તમારા ઉપર વિશ્વાસ કરીને તો અમે અમારા પરમ મિત્ર ભૂતિયાને પણ અમે છોડી દીધો, પણ તમે અમને મારવા બેઠા છો, અમને ખબર છે, માટે હવે અમે અહીંયાથી જઈએ છીએ. અને આટલું કહેતાની સાથે તો આ ડોશી ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે તમને હવે જો મારી ખબર પડી જ ગઈ હોય તો સાંભળો, તમારી વાત સાચી છે, આ રોટલામાં મેં ઝેર ભેળવ્યું છે અને આટલા દિવસ તો તમે તમારા પેલા પરમ મિત્ર ભૂતિયાના કારણે બચી જતા હતા, પણ હવે આજે તમને મારા હાથમાંથી કોણ બચાવશે? આટલું કહી અને ડોશી તો ખડખડ દાંત કાઢી અને ત્યાં પોતાનું અસલી સ્વરૂપ દેખાડવા લાગી અને પોતાના અસલી માયાવી સ્વરૂપમાં આવી જાય છે. ત્યારે આવી ડાકણને જોઈ વૈભવનાથ અને તેમના ત્રણેય ભાઈઓના ડોળા ફાટી ગયા અને એકબીજા ચર્ચા કરવા લાગ્યા કે અરે ભાઈ, આપણે આટલા દિવસ આવી ડાકણના હાથના રોટલા જમતા હતા. ત્યારે પેલી ડોશી તો ખડખડ દાંત કાઢી અને કહે છે કે તમને આ ઝૂંપડીમાંથી કોઈ બહાર નહીં કાઢી શકે, કેમ કે આ મારી માયાવી શક્તિઓથી બનાવેલી ઝૂંપડી છે અને તમને હું અહીંયા જ દબોચીને મારી નાખીશ. અને જ્યારે ડોશી આટલું બોલીને ત્યાં તો બહારથી અવાજ આવ્યો કે હે ડોશી, તને એમ લાગતું હોય કે તું આ ચારે જણાને મારી નાખીશ તો એ તારી મોટામાં મોટી ભૂલ છે, કેમ કે આ ચારે ભાઈઓનો પરમ મિત્ર bhutiyo હજુ જીવે છે અને એ એમની રક્ષા કરવા માટે આવી ગયો છે. અને આટલું કહી અને આ bhutiyo પણ આ ચારે જણાના આડો આવી અને ઊભો રહી જાય છે. ત્યારે આ ડોશીએ પોતાનો એક ડાબો હાથ લાંબો કર્યો અને ભૂતિયાની જેવી ગરદન પકડવા ગઈને ત્યાં તો ભૂતિયાએ ડોશીનો એ હાથ હતો એ પકડી અને જોરથી ડોશીને ત્યાં જ ઉપાડીને નીચે પછાડી. અને પછી bhutiyo કહે છે કે જોયું ને મિત્રો, તમે મને એમ કહેતા હતા કે ભૂતિયા તું અહીંયાથી ચાલ્યો જા, અમે તારું મોઢું પણ જોવા નહોતા માગતા, અને જો કદાચ હું ચાલ્યો ગયો હોત ને તો આજે તમારા ચારેય ભાઈઓમાંથી એક પણ માણસ જીવતો ના રહ્યો હોત, કારણ કે આ કોઈ ડોશીમાં નથી, પરંતુ આ તો ડોશીમાના રૂપમાં આવેલી આ એક ડાકણ છે અને આ રૂપાવટી નગરીના માયાવી જંગલની આ સૌથી ભારે માયાવી શક્તિ છે અને એણે તમને આટલા દિવસ વશમાં કરીને રાખ્યા હતા અને આજે જો તમે આના હાથના રોટલા જમ્યા હોત ને તો આજે તમારા રામ રમી જવાના હતા. અને આટલું કહેતાની સાથે તો ડોશી પાછી ઊભી થઈ તેના ડાકણ સ્વરૂપે તે આ ચારે જણા ઉપર હુમલો કરે છે. ત્યારે ભૂતિયો તો તેના આગના ગોળાથી બળતો નથી, પણ પેલા ચારે જણા બળવા લાગ્યા અને રાડો પાડવા લાગ્યા. ત્યારે ભૂતિયો આ ચારે જણાને પહેલાં તો બચાવી અને બહાર લાવે છે અને કહે છે કે તમે અહીંયા ઊભા રહો, આ ડાકણને હું સીધી કરું છું. આમ કહી અને ભૂતિયાએ આ ચારે જણાને બહાર મોકલી અને પછી ફરીથી આ ઝૂંપડું સળગાવ્યું અને ઝૂંપડું સળગાવ્યું ત્યારે આ ડોશી અંદરથી બહાર નીકળી અને ભૂતિયા સામે યુદ્ધ કરવા માટે તૈયાર થાય છે. ત્યારે ભૂતિયો પણ તેની માયાવી શક્તિઓથી આ ડાકણને પછાડવા લાગ્યો અને એક એક વાર આ ડાકણ ઉપર ભૂતિયાના ભારે પડવા લાગ્યા. અને હવે તેને ખબર પડી ગઈ કે આ ભૂતિયાની અંદર ખૂબ જ ભારે શક્તિઓ છે, તેથી આ ભૂતિયો મને મારી નાખશે. તેથી આ ડોશી ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને જંગલ તરફ ભાગે છે. ત્યારે ભૂતિયો પણ તેની પાછળ પાછળ ભાગે છે, પણ તે માયાવી શક્તિ આગળ જતાં અદૃશ્ય થઈ જાય છે અને અદૃશ્ય થઈ અને તે પહોંચે છે ઘાટ જંગલના એક તળાવમાં અને ત્યાં કમળનું ફૂલ બની અને આ ડોશી એ તળાવમાં તરવા લાગી અને મનમાં વિચાર કરે છે કે ગમે તે થાય પણ હું તમારા પેલા ચોથા ભાઈને એમની પાસે નહીં પહોંચવા દઉં અને ગમે તેમ કરી અને આ માયાવી જંગલમાં મારી શક્તિઓથી આ ચારે જણાને હું મારી નાખીશ. તો મિત્રો, તમને શું લાગે છે કે હવે આ ડોશી શું પ્રયત્ન કરશે? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે રોજ રાત્રે નવા નવા અને રસપ્રદ ઇતિહાસ અમે તમારા માટે લાવતા રહીએ છીએ. જય માતાજી.